બીટેકની ડિગ્રીની પહેલાંના સમયમાં ઘણી વેલ્યુ થતી હતી અને કોમ્પ્યુટર સાયન્સમાં બીટેક કરેલું હોય તો ખૂબ મોટી વાત કહેવાતી, પણ આજના સમયમાં જોબ માર્કેટ બદલાઈ ગયું છે. એઆઈના આવ્યા પછી ડિગ્રીની સાથે સ્કિલ અને ક્રિએટિવિટી પર ફોકસ થાય છે. ત્યારે જ ગૂગલના એન્ડ્રોઇડ હેડ અને ગૂગલના વાઇસ પ્રેસિડેન્ટ સમીર સામતે એન્જિનિયર્સને કેટલીક સલાહ આપી છે. સમીરનું કહેવું છે કે ફોર્મલ એજ્યુકેશન ખૂબ જ બેઝિક છે, પણ અસલી ઉપલબ્ધિ તો સતત શીખવાથી અને ઇનોવેશનથી જ મળે છે. ટેક ઇન્ડસ્ટ્રીઝ ઘણી ઝડપથી બદલાઈ રહી છે, ત્યારે એન્જિનિયર્સ માટે એઆઈ, મશીન લર્નિંગ અને ક્લાઉડ કમ્પ્યુટિંગ જેવા વિષયોમાં મહારત કેળવવી બહુ જ જરૂરી છે. સાથે સમીરે ટીમવર્ક અને કોમ્યુનિકેશન સ્કિલ્સને બહુ જ જરૂરી બતાવ્યું છે. સમીરનું કહેવું છે કે પોતાની ડિગ્રીથી આગળ વધીને વિચારો અને માત્ર ફોર્મલ એજ્યુકેશન જ સફળતાની ગેરંટી નથી આપતું, માટે ટેકનિકલ સ્કિલ સાથે ક્રિએટિવિટી અને પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ પણ ડેવલપ કરવી જરૂરી છે.